નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, તમે બે પ્રકારના માણસો જોયા હશે, એક મજબૂત વ્યક્તિત્વવાળો માણસ અને એક નબળા વ્યક્તિત્વવાળો માણસ. દોસ્તો, બંને પ્રકારના માણસોને જોઈને તમે તરત જ નક્કી કરી શકશો કે કોણ નબળા વ્યક્તિત્વવાળો માણસ છે અને કોણ પ્રભાવશાળી વ્યક્તિત્વવાળો માણસ છે. દોસ્તો, જેનું વ્યક્તિત્વ મજબૂત હોય, જેનું વ્યક્તિત્વ પ્રભાવશાળી હોય, એ અંદરથી કોન્ફિડન્ટ હોય છે. અંદરથી એનામાં એટલો કોન્ફિડન્સ હોય છે કે એ તમને દેખાઈ આવે છે. જ્યારે નબળા વ્યક્તિત્વવાળો માણસ છે એ માણસ અંદરથી કોન્ફિડન્સ વગરનો હોય છે. એ વારંવાર પ્રાર્થનાનો સહારો લેતો હોય છે, એને બીજા લોકોનો સહારાની જરૂર પડતી હોય છે, બીજા લોકોના સાથ વગર એ આગળ વધી નથી શકતો અને અને નાની નાની વાતમાં એ ભગવાન પાસે જઈને પ્રાર્થના કરતો હોય છે કે મારાથી આ નહીં થશે કે નહીં થઈ શકે અને તું મને આ કરી આપ. જ્યારે મજબૂત વ્યક્તિત્વવાળો માણસ પોતાના આત્મવિશ્વાસમાં વિશ્વાસ રાખે છે અને આત્મવિશ્વાસની જોરે આગળ વધે છે. એ કોઈ પાસે જતો નથી કે પ્રાર્થનામાં પ્રાર્થના કરતો હોય છે, પણ એ પોતાના આત્મબળે આગળ વધવાની પ્રાર્થના કરતો હોય છે અને એનામાં અંદરથી કોન્ફિડન્સ એટલો ભરપૂર હોય છે ને, એ કોઈ પણ કામ કરવામાં કોન્ફિડન્સથી કામ કરતો હોય છે, ગભરાયા વગર કામ કરતો હોય છે અને એનું કામ હંમેશા સફળ જ થાય છે. એટલે દોસ્તો, હંમેશા મજબૂત વ્યક્તિત્વના માણસ બનો. જો મજબૂત વ્યક્તિત્વ તમારી અંદર હશે તો કોન્ફિડન્સ તમારી અંદર આપોઆપ આવશે અને તમારા કાર્યમાં પણ એ કોન્ફિડન્સ છલકાશે અને તમે આરામથી આગળ વધી શકશો. દોસ્તો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? જો આજનો મારો વિચાર સારો લાગ્યો હોય તો મારા વિચારને અને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરી દેજો. દોસ્તો, જો બહુ સારો લાગ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજે નવા દિવસની નવા વીડિયો સાથેની શરૂઆત કરીએ છીએ. દોસ્તો, આજે હું લગભગ સાંજના સમયે વિડીયોની શરૂઆત કરું છું. મેં આગળ તમને એક દિવેટ બતાવેલી, પૂજા કરવાની વાટો બતાવેલી તૈયાર. એ અમે ઘરે બનાવીએ છીએ, નિમી ઘરે બનાવે છે. કેવી રીતે બનાવે છે ને એ તમને હું બતાવવા જઈ રહ્યો છું અને એની આખી પ્રોસિજર પહેલેથી છેલ્લે સુધી કેવી રીતે અમે બનાવીએ છીએ એ તમને આ એપિસોડમાં બતાવીશ અને બીજું થોડું ઘણું હશે એ તમને બતાવીશ. તો દોસ્તો, ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. આજે છે ને તમને એક રીત બતાવું છું. આપણે આવી દિવેટ રાખીએ છીએ, પછી દિવેટની અંદર ઘી રાખીએ છીએ અને બે અલગ અલગ રાખીએ. એક ડબ એક દિવેટનો ડબ્બો રાખવો પડે છે અને એક ઘીનો ડબ્બો રાખવો પડે છે. દોસ્તો, બે ડબ્બા રાખવા પડે છે એટલે સાચવવાની તકલીફ પડે છે. પણ એકવાર છે ને નિમી બજારમાંથી તૈયાર દિવેટ ઘી વાળી લઈ આવેલી અને પછી એને ક્યાંક પ્રોસિજર જોઈ લીધી બનાવવાની, જો કેવી રીતે બનાવાય એ જો એ રીતે બનાવે છે. આ ખાનું એ સ્પેશિયલ એને માટે આ મોલ્ડિંગ લીધેલું છે આ દિવેટ બનાવવા માટે. અને એની એમાં જો આ બધી વાઇટું નાખે છે, રૂની વાઇટું, આ ડબ્બો ભરેલો છે બાજુમાં, બધી વાઇટો નાખી અને જો અહીંયા અહીંયા છે ને આ ડબ્બામાં દેશી રીતે અમે ગરમ કરીએ છીએ, આ વેક્સ ગરમ થાય છે. આ વેક્સ છે ને, આ વેક્સ છે, જો હું તમને હાથમાં લઈને બતાવું, આ બી વેક્સ છે, એ અમે એમેઝોનમાં ઓનલાઈન મંગાવેલું.
બી વેક્સ
એ બી વેક્સ આમાં ગરમ થાય છે. આ બી વેક્સ બી વેક્સ અને ઘરે બનાવેલું ઘી બે મિક્સ કરી કરીશું અને અને કપૂર, આ ત્રણ વસ્તુ, ઘરે બનાવેલું ઘી, આ કપૂર અને આ બી વેક્સ, આ ત્રણ વસ્તુ મિક્સ કરીશું. મિક્સ કરીને દિવેટ બનાવીશું. અત્યારે દિવેટ મૂકવાનું ચાલે છે, જોઈ લો, મસ્ત રીતે ચાલે છે દિવેટ મૂકવાનું એક એક. અને અહીંયા મેં તમને બતાવ્યું એ રીતે ગરમ થાય છે બી વેક્સ અને કપૂર તો અહીંયા છે. અને આમાં હું બે કામ થઈ જાય, એક તો ઘી આવી જાય ભેગું, કપૂર એ આવી જાય અને થોડુંક બી વેક્સ. બી વેક્સ એટલા માટે નાખે છે, આ જે બી વેક્સ છે ને એટલે એટલા માટે નાખવામાં આવે કે પેલું ઘી અને કપૂર છે ને જામેલું જ રહે વેક્સને કારણે, અને ગરમી ગરમી થાય ને તો બી ઓગળે નહીં, એટલા માટે બી વેક્સ નાખે. જો આ તૈયાર થઈ ગયું છે આખું મોલ્ડ. હવે આ બે મોલ્ડ બનાવીશ ને, કેટલા મોલ્ડ બનાવીશ? હવે બે મોલ્ડ કેટલા છે જો આપણે ગણીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત,
ઓગણપચાસ છે, ફોર્ટી નાઇન છે.
અને એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત સત્યુ સત્યુ હિસાબ કરી લેજો, ઓગણપચાસ. એટલે ઓગણપચાસ તો આમાં જ બનશે, એટલે લગભગ દોઢેક મહિના જેવી થશે. અને બે બે બનાવીશ ને હવે હવે ઓગણપચાસ ગુણ્યા ઓગણપચાસ બે બનાવ બનાવશે
બે ત્રણ
એટલે લગભગ અઠ્ઠાણું જેવી બનશે, જુઓ ને.
બે ત્રણ બે મહિના લે બનાવી.
હા, એટલે લગભગ બે ત્રણ મહિના ચાલશે, બે ટાઈમ ગણો ને તો બે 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 મહિના ચાલશે. જુઓ અહીંયા વેક્સ તમને આ બાજુથી બતાવું, સંપૂર્ણ ઓગળી ગયું છે, થોડુંક જ ગરમ કરવાનું રહે છે. અને આમાં ગરમ કરીને હું શું કરીશ નિમિત્ત નિમિત્ત તમને કહે છે, હું ગરમ કરીને શું કહીશ, બોટેથી બોલ.
મોલ્ડમાં આમાં નાખવાનું
આ મોલ્ડમાં નાખશે હમણાં. કેટલું કેટલું માત્રામાં લેવાનું
તો અટ કરેલું છે.
એ અટકરે લે છે, કેટલું તોય તો ઘી કેટલું
માપ ઘી માપ્યું જ નથી.
એટલે કે વેક્સ કેટલું નાખ્યું?
આ ત્રણસો ગ્રામ ઘી છે.
ત્રણસો ગ્રામમાં કેટલા નાખ્યા દાણા?
એમને વાટ કરે મુઠ્ઠી ભરવાની,
મુઠ્ઠી એક, ત્રણસો ગ્રામ ઘીમાં મુઠ્ઠી એક દાણા નાખ્યા.
બે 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 મુઠ્ઠી નહીં, કપૂર અટ કરે,
ને કપૂર કેટલું નાખ્યું? કપૂર એ અટકરે નાખ્યું છે, માપ નથી, થોડું કપૂર ચપટીક નાખ્યું ને સ્મેલ માટે,
માપ નથી કઈ. હમ
કપૂર ચપટી નાખ્યું છે. ત્રણસો ગ્રામ
નહીં, એ ચપટી થોડું હોય તો હોય ને આટલું આ કટકા છે હવે.
આ આવા કપૂરના કટકા છે, એ લગભગ ત્રણ ચાર નાખેલા છે અને મુઠ્ઠી દોઢ મુઠ્ઠી બી વેક્સ નાખેલું છે અને ત્રણસો ગ્રામ ઘી લીધેલું છે.
ત્રણ ચાર નાખ્યા.
અને એ આ ઓગણપચાસમાં અને પ્લસ બીજી ઓગણપચાસ કરીશ ને, એટલે બીજી તો નાખી દે કે પહેલાં જોવું છે ખાલી એક.
જે કપૂર કપૂર અઘરું નથી હજી એટલે
હજી કપૂર ઓગરું નથી, કપૂર ઓગળવાની રાહ જોવે છે. અને આ બી વેક્સ એ પહેલી વાર અમે ટ્રાય કરીએ છીએ. પહેલાં તો મીણબત્તી લઈ આવેલા સાદી, એકવાર એની પહેલાં બનાવેલી ને ત્યારે સાદી મીણબત્તી લઈ આવેલા, અને આ બી વેક્સ પહેલી વાર ટ્રાય કરીએ છીએ.
એકવાર બનાવી.
બી વેક્સ પેલેટ્સ કરીને છે, હિલ મોઇશ્ચરાઇઝર. આ ગેસ ચાલુ છે ને ગેસ બંધ કરવાનો છે, હે?
હા,
એટલે જો આની આ રીતે આમ નાખે છે એક એક ચમચી ચમચી વાટે.
તો જોવા દે, જામે જાય ને તો, નકર નહીં જામે તો વધારે વેક્સ વેક્સ નાખવું પડશે.
અત્યારે એકમાં નાખ્યું છે અને જોવે છે, કારણ કે વેક્સ પહેલી વાર છે એટલે એની ખબર નહીં કેટલું નાખવું. એ નહીં જામે ને તો વેક્સ થોડુંક વધારે નાખે, જામે જોઈ લઈએ, જામે પછી આપણે તમને બતાવીશું જામ્યું કે નહીં. મિત્રો જુઓ, આ છે ને આજે લગભગ પાંચ મિનિટમાં જામી જાય, પણ આજે પાંચ મિનિટમાં બહુ પાંચ મિનિટ ઉપર થઈ ગઈ પણ જામતી નથી, એટલે થોડુંક વેક્સ નાખે છે. આટલી આટલી વેક્સ પહેલાં નાખેલી હતી, આ આજે છે ને એટલી, હવે બીજી એટલી વેક્સ નાખે છે એટલે જમાવવા માટે જલ્દી જામી જાય ને વ્યવસ્થિત જામે. એટલે મુઠ્ઠી એક નાખી હતી પહેલાં, દોઢ મુઠ્ઠી જેવી નાખી હતી ને ફરીથી પાછી એટલી એટલી દોઢ મુઠ્ઠી જેવી નાખે છે. એક ફૂલ મુઠ્ઠી ને એક થોડી અધૂરી મુઠ્ઠી નાખી, બે વસ્તુ, સોરી એક ફૂલ મુઠ્ઠી અને એક થોડીક અધૂરી મુઠ્ઠી નાખી દીધી છે ફરીથી. અને છે ને પાંચ મિનિટ કરતાં વધારે સમય થઈ ગયો છે. જનરલી પાંચ મિનિટમાં જામી જામે છે. જો જામે છે, તમે સ્ટ્રક્ચર જુઓ, ધીરે ધીરે જામી ગયું અત્યારે. પણ પેલું છે ને જલ્દી જામે એટલા માટે
પેલું પછી ઉખડે નહીં.
આ ઉખડે નહીં. આ કદાચ ઉખડવાની શક્યતા જો આ જામી ગઈ છે,
ઉખડે શું, ઓગળે નહીં. હા, ડબ્બામાં ભરીને.
એટલે આ જુઓ, આ આ જામી ગઈ જો, પણ આ વાર લાગશે, આ જલ્દી જામશે.
હમ થોડીક વાર લાગે હવે.
હું તમને બેયનું હમણાં બતાવું કે બેયમાં શું ફેર છે. વેક્સ એટલે અત્યારે આની અંદર વેક્સ છે ને એ બે આખી મુઠ્ઠી અને બે થોડી અધૂરી મુઠ્ઠી છે, એટલે એટલું મોટું વેક્સ છે. ત્રણ ચાર દાણા પેલા મોટા મોટા દાણા પેલા છે કપૂરના, અને ત્રણસો ગ્રામ ઘી છે.
આમ એ ઓગળે જલ્દી જશે.
જો આ ક્વોલિટી જોઈ, ક્વોન્ટિટી જોઈ લ્યો. અને આ વેક્સ છે ને, આ મીણ મીણબત્તીવાળું જે વેક્સ આવે ને એ વેક્સ છે ને તરત જ જામી જાય. અને આ કુદરતી વેક્સ છે, હનીબીનું વેક્સ છે ને, બી વેક્સ છે, એટલે એટલે છે ને એ એ કુદરતી વેક્સ છે, જલ્દી જામતું નથી.
ખબર નહીં, બી વેક્સ લખ્યું છે આમાં.
આ જો જામે છે પણ પહેલાં જેટલું જલ્દી નથી જામતું. તો બીજામાં હવે નાખે છે, નાખી દે બીજામાં, ઓગળી આમાં નાખી દે ને બાજુમાં, એટલે બેયનું ઉપર ફરક પડી જાય અમને.
હા હા, જોઉં જોઉં, હવે ઓગળવા તો દે. હા.
દોસ્તો આ બીજામાં નાખે છે હવે.
આ બેમાં જોઈ લઈએ હવે પાંચ મિનિટ રાખીને,
હવે તો જામી જ જાહે.
પાંચ મિનિટ રાખીને જોઈ લઈએ. નિમી ક્યાંક જામી જ જાય, પણ પાંચ મિનિટ રહેવા દે ને તો ખબર પડે વધારે નાખવું કે નહીં. પાંચ મિનિટ જોઈ લઈએ જામે કે નહીં. પછી જો વધારે વેક્સ, કારણ કે આ પહેલી વાર અમે બી વેક્સ યુઝ કરીએ છીએ એટલે ખબર નથી પડતી. ધીરે ધીરે ક્વોન્ટિટી આવશે તો પાંચ મિનિટ રાહ જોઈ લઈએ. મિત્રો, આ ત્રણ ટ્રાય કરેલી, જો જામે જામે છે, ધીરે ધીરે જામે છે, હજી બરાબર જામી નથી, ધીરે ધીરે જામે છે. હવે આ પહેલી વાર છે એટલે એવું ઈચ્છા છે કે આ ત્રણને એમને રાખી દઈએ, કેટલા ટાઈમમાં જામે, કેવી જામે, પછી બધું કરીએ. તો જોઈએ હવે આ ત્રણનું કરી અને બીજા બધા મોલ્ડ ભરીએ તો આગળ શું કરવું જોઈ લઈએ. હવે દોસ્તો જુઓ, આ ઉપરની જે આગળ મૂકેલી મૂકેલી છે ને ત્રણ, જે આપણે બે તમને બતાવી હતી, જો એ જામી ગઈ છે અને આ બધી ધીરે ધીરે જામતી આવે છે. જો આ ધીરે ધીરે જામતી આવે છે અને ઉપર ઉપરની લગભગ જામવા આવી છે, એટલે તમને ચોખ્ખું ડિફરન્સ ખબર પડી જશે કે ધીરે ધીરે હવે જામે છે. હવે આ ફૂલ જામી જશે ને પછી બહાર કાઢશું, લગભગ સવારે બહાર કાઢશું, એટલે હું તમને ત્યારે બી બતાવીશ. અહીંયા જુઓ, આ નિર્વાબેને કંઈક મૂક્યું છે, મારું જ રિફ્લેક્શન આવે છે આની અંદર, એટલે ખબર નહીં પડે, કંઈક પોટેટો બોઇલ કરવા મોકલ્યું છે અને અહીંયા કંઈ વટાણાનું છે, એટલે કંઈ ભેળ બેળ કે એવું કંઈ પાણીપુરી કે એવું કંઈ ખાવાનું લાગે છે એનો પ્લાનિંગ સો ટકા. હું ખાઈ તે એને ખબર. હું નિર્વા, શું પ્લાનિંગ છે? રગડા ચાટનો પ્લાનિંગ છે. એટલે આની આની અંદર છે ને બટેટો બોઇલ થાય છે ઓવનમાં અને આ રગ આ પેલું વટાણાનો રગડો, એટલે રગડા ચાટ ખાશે. આપણે તો ઈ ભાખરી અને શાક. દોસ્તો, આ બીજો દિવસ છે. જુઓ, બીજા દિવસના અંતે કેટલું જામી ગયું છે. હું એક કાઢીને બતાવું જો તમને. આ જો,
એમ ના કાઢવાનું હોય,
આ જો, આ નીકળી ગઈ, આવી રીતે જામી ગઈ.
આમ કાઢવાનું, આમ
આ જો, આ બીજી બીજી રીતે તમે આ રીતે કાઢી શકો. નીચે આ છે ને, આ સિલિકોનનું છે, એટલે આમ દબાવશો ને તો નીકળી જશે. જો આ રીતે આ દબાવશો ને આ નીકળી ગયા સિલિકોનનું. આ જે મોલ્ડ છે ને એ સિલિકોનનું, જોજો આ રીતે બધી નીકળવા માંડી એક એક કરીને,
થોડું ઢીલી કરી ને.
અને થોડીક ઢીલી છે પણ જામી જશે સમય સાથે. અને આ છે ને આ પેલી એ એ ઓછા વેક્સવાળી છે એટલે બરાબર જામી નથી આ,
હા, એવી જ થઈ ગયું.
એટલે આની અંદર હજી વેક્સ વધારે નાખવું પડશે દોસ્તો. તો આ રીતે અમે બનાવી નાખ્યું છે. આ એક એક કરીને જો આ રીતે આ તમને બતાવું હાથમાં લઈને તો આ રીતે. એટલે હવે આમાં ઘી નાખવાની જરૂર નહીં, ખાલી આ દિવેટ મૂકી દેવાની આમ દીવામાં, એટલે થઈ જશે. હું દીવો હું ભગવાનની દીવાબત્તી કરીશ ને ત્યારે હું તમને મૂકીને બતાવીશ કે આ રીતની આમ થશે. તો દોસ્તો, આ આ અમારું આ નવું હતું એ મેં તમને બતાવ્યું આજે. અને દીવા ટાઈમે તમને ફરી બતાવીશ કે કેવી રીતે ઘી નાખવાની જરૂર ના પડે.
એ તો ખબર પડે.
એ તો લગભગ આના વિશે ઘણા યુટ્યુબમાં વીડિયો પણ છે.
આ સારું છે, કારણ કે એકવાર તમે પેલી કરી લો તો પછી તમારે નિરાંત, વધારે કંઈ સ્ટોરેજ વાપરવાના નહીં. એક જ સ્ટોરેજમાં જો એક જ ડબ્બામાં બધું આવી જાય. પહેલાંમાં અલગ અલગ બે ડબ્બા વાપરવા પડે, પ્લસ ઢોરાય, એ બધી શક્યતા ખરી દીવાબત્તી કરીએ ત્યારે. આ કશું જ નહીં. હજી આની અંદર થોડુંક વેક્સની જરૂર વધારે છે એવું લાગે છે. દોસ્તો જુઓ, આ મારું મંદિર છે, તમે ભગવાનના દર્શન કરી લો. આની પહેલાં મેં બતાવેલું જ છે. જુઓ, આ આ એક આ ડબ્બો છે ને, એમાં મેં પેલું સ્ટોરેજ કરેલું હતું, આગળ બનાવ્યું હતું ને એ. આ જ્યારે બનાવ્યું ને ત્યારે હું વીડિયો બનાવતો નહોતો. જો આમાં છે ને આખો ડબ્બો ભરેલો હતો ત્યારે એક જ એક જ વધેલી છે ને, પેલી તો હજી ત્યાં હજી થોડીક સેટલ કરવા મૂકેલી છે. જો આ ખાલી આ એક જ છે. હવે આને છે ને મેં નાહી ધોઈ લીધું છે, નાહી ધોઈને હું પૂજા કરવા આવ્યો છું. અને આ અમારા મંદિરના ભગવાન આની પહેલાં બી બતાવેલા છે. અને જુઓ, આ આ રીતે રહી જાય આખું, તમારા દીવામાં બીજું કશું કરવાનું નહીં. જો આ રીતે રહી ગઈ રહી ગઈ એટલે ખાલી હવે તમારે માચીસથી દીવો સળગાવવાનો છે. એટલે આ એકદમ સુવિધાજનક છે અને બીજું કશું ગંદુ થાય નહીં, તમારા હાથ ગંદા ના થાય, ઘી ઢોળાવાની શક્યતા ના રહે, બે કન્ટેનર સાચવવાના નહીં. એટલે આ કન્વિનિયન્ટ લાગ્યું એટલે અમે આ કરી દીધું છે. તો ચાલો દોસ્તો, હવે હું દીવાબત્તી કરી લઉં ને દીવાબત્તી કરી અને તમને મળું. જુઓ મિત્રો, આ રીતે દીવો જલે છે અને આ રીતે છે ને ધીરે ધીરે ઓગળે છે. અને આ છે ને મીણ અને અંદર વેક્સ અને કપૂર હોય ને, એટલે કપૂરને લીધે સ્મેલ પણ સારી આવે છે અને વેક્સને લીધે છે ને જલ્દી ધીરે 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 ઓગળે છે. અને આ રીતે કન્ટિન્યુ સ્ટેડી ફ્લેમ રહે છે. આ રીતે કરો ને તમે. ને પહેલાંમાં શું છે, ઘીમાં હોય ને તો ઘીમાં તમારું જાજુ ઘી નખાઈ ગયું હોય તો ઘી ઓગળે તો ઘણીવાર દિવેટ આડી થઈ જાય છે, ત્રાસી થઈ જાય છે, ઘણીવાર એની અંદર ડૂબીને ઠરી જાય છે. પણ આમાં ધીરે ધીરે આ રીતે ઓગળે છે ને સ્ટેડી સ્ટેટ એમને ઊભી ઊભી જ રહે છે. એટલે એ રીતે પણ આ એક સારું પડે છે. જોઈ લો, આ રીતે અમારો દીવો અત્યારે જલે છે. મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું ને દીવાબત્તી બી કરી લીધા. મેં તમને બતાવેલું દીવાબત્તી કરતો હતો એ. દોસ્તો, મને આ યુઝફુલ લાગ્યું વ્હાઈટ બનાવવાનું, તમારી સાથે શેરિંગ કર્યું છે. હવે દોસ્તો, નાહી ધોઈને આજે સન્ડે છે એટલે સન્ડે મોર્નિંગમાં થોડુંક ઘણું કામ કરવા બેસીશ. જો અહીંયા નિર્વા એનું કામ કરવા બેઠી છે, એની એક્ઝામ આવે છે, વાંચવા બેઠી છે. અને અહીંયા હું થોડુંક એડિટિંગ કરું એની જોડે. જો એડિટિંગના સાધનો ગોઠવાઈ ગયા છે, ટેબ્લેટ ને બધું, એટલે થોડુંક એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી લઉં. સન્ડે છે અને નાઇટ શિફ્ટ કરીને આવ્યો છું એટલે બપોર વચ્ચે ઊંઘી જઈશ. આ વિડીયોની શરૂઆત, આ બ્લોગની શરૂઆત કાલે સાંજે કરેલી હતી અને આજે સવારે સાડા દસે હું એન્ડ કરું છું. દોસ્તો, આશા કરીશ કે મારો આજનો વીડિયો, મારો આજનો બ્લોગ અને મારો આજનો સંદેશ તમને ગમ્યો હશે. જો દોસ્તો મારો આજનો વીડિયો અને મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આજના બ્લોગનો અહીંયા એન્ડ કરું છું. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.